તો આજે તમારી સામે લાઈવ આવી ગયો છે. તો મારા ફ્રેન્ડ ફોલોવિંગ મિત્રો, ઓલ my subscriber, તો કેમ છો મારા ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? તો thank you very much મારા ફ્રેન્ડ. તો તમારી યુટ્યુબની અંદર જે કાંઈ સમસ્યા હોય એ આપણે સોલ્વ કરી દઈશું મિત્રો. તો તમારે કાંઈ ગભરાવાની જરૂર નથી. તમારા લોકોના જે કાંઈ પ્રશ્ન હોય એ મને તમે લાઈવ કમેન્ટ કરી દો. તો ભાઈ, ઘણા સમયથી ઘણા મિત્રો મને કહેતા હતા લાઈવ તમે આવતા નથી, લાઈવ તમે આવતા નથી. તો આજે હું યુટ્યુબમાં લાઈવ આવી ગયો છું. તો મારા સબસ્ક્રાઈબર જેટલા છે એ બધાને મારે એક જ પ્રશ્ન કરવાનો છે કે ભાઈ, તમે લોકો ઘણું બધું કામ તો કરો છો યુટ્યુબની અંદર, ઘણું બધું તમે કામ તો કરો છો, પણ મિનિંગ એનું તમને બેનિફિટ મળતું નથી. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમારો ભાઈ તમારી સાથે જ છે અને તમને બધી રીતે હેલ્પ કરશે. તો તમારો જે કાંઈ પ્રશ્ન હોય તમારે મને કમેન્ટ કરી દેવાનો. તમે કમેન્ટમાં મને જે પ્રશ્ન લખી નાખજો, એ પ્રશ્નનું તમારું તરત જ હલ થઈ જશે. ટેન્શન લેવાની જરૂર નથી. મહેનત કરો, યુટ્યુબની અંદર આગળ વધો ભાઈ, 2-5 રૂપિયા બનાવો. તો તમને જો કોઈના માહિતીમાં ન ખબર પડતી હોય, તમને કાંઈ ટપ્પો ન પડતો હોય કે યુટ્યુબની અંદર આપણે કઈ રીતે આગળ વધવું, તો તમે એની ટાઈમ મને કહી શકો અને હું તમારા માટે જ અત્યારે લાઈવ થયો છું. હા, તમે મને કમેન્ટમાં લખતા જાઓ કે તમારે શું પ્રોબ્લેમ છે, શું નહીં, એનું પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. ટેન્શન લેવાની જરૂર નથી તમારે મિત્રો. તો સુરેશભાઈ, શું કહેવા માંગો છો? કમેન્ટ લખો, કમેન્ટમાં લખો, કમેન્ટમાં જે કાંઈ પ્રશ્ન હોય કમેન્ટમાં કરો ભાઈ.
Thank you very much મારી સાથે જોડાવા બદલ. તો તમારા લોકોના પ્રશ્ન બધાના હલ થઈ જશે. તમારે ઓનલી ફોર ખાલી હું રેગ્યુલર તમને જે ટીપ આપું છું એ ટીપમાં બરોબર વ્યવસ્થિત રીતે તમે ધ્યાન દેજો અને કામ કરજો, એટલે તમને સફળતા મળશે, 100% મારી ગેરંટી. તો જે કાંઈ તમારા પ્રશ્ન હોય એ લાઈવમાં મને કમેન્ટ કરી દો. કમેન્ટમાં તમારો પ્રશ્ન. Hiteshbhai Poriyar, thank you very much Hiteshbhai. તો ચેનલની અંદર તમારે ટેગ કઈ રીતે ઉમેરવા? આ તો મિત્રો હિતેશભાઈ, હું તમને કહી દઉં છું કે એની અંદર એવું આવે છે કે google.chrome, હા, google.chrome આવે છે ને તમારું ક્રોમ બ્રાઉઝર, એની અંદર તમારે ગૂગલ ખોલવાનું. એની અંદર તમારે જે કાંઈ પણ રિલેટિવનો વિડીયો હોય, દાખલા તરીકે તમે બ્લોગર છો, કોમેડિયન છો કે કોઈ બી તમારે કોઈ પણ વસ્તુ તમે કામ કરતા હોય, વ્લોગર હોય કે કોઈ બી XYZ, એ તમારે એની અંદરથી સિલેક્ટ કરી લેવાનું ગૂગલ ક્રોમની અંદર. અને બીજો પ્રશ્ન એ કે તમારું જે વિડીયોનું ટાઇટલ હોય ને, ટાઇટલ તમારું એ ગૂગલ ક્રોમની અંદર નાખવાનું ને એની પાછળ તમારે લખી નાખવાનું કે ટેગ, બરોબર? એટલે ટેગ બધા જાતના ટેગ તમારી એમાં જે ટાઇટલ હશે ને તમારા વિડીયોનું, એનું ટાઇટલ તમે એમાં નાખો ને એટલે એને રિલેટિવ જેટલા પણ ટેગ હશે ને એ બધા ગૂગલની અંદર આવી જશે. પછી તમારે કાંઈ વસ્તુ કરવાની નથી, ખાલી સિમ્પલી ત્યાંથી તમારે કોપી કરી અને તમારું ડ્રાફ્ટ હોય ને જે ડ્રાફ્ટની અંદર સેવ કરીને રાખી દેવાના. પછી તમે જ્યારે વિડીયો અપલોડ કરો યુટ્યુબની અંદર, ત્યારે તમારી ત્યાંથી કોપી કરી અને વિડીયોના ટેગમાં તમારે ઉમેરી દેવાનું. બસ, હાવ આસાન કામ છે, એની અંદર કાંઈ એટલું બધું છે નહીં હિતેશભાઈ. તો આશા કરું છું કે તમને મેં હિતેશભાઈ તમને માહિતી આપી એમાં તમને બેનિફિટ મળશે અને તમને ખબર પડી ગઈ છે કે હવે કઈ રીતના ટેગ એમાં વિડીયોમાં ઉમેરવા. જો તમને માહિતી આપી એનાથી તમે સંતોષ હોય તો મને કમેન્ટમાં લખો. હા તો ભાઈ, હિતેશભાઈનો પ્રશ્ન આપણે દૂર કરી દીધો છે. બીજા કોઈ પણ લોકોનો પ્રશ્ન હોય તો મને, હું એક કલાક લાઈવ છું, હજી એક કલાક લાઈવ તમારી સાથે રહીશ અને કલાકની અંદર તમારા બધા પ્રશ્ન સોલ્વ થઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી. Okay, thank you very much Hiteshbhai. કાંઈ વાંધો નહીં હિતેશભાઈ, તમે આગળ વધતા રહ્યો, આવી આને આ રીતે તમે કામ કરતા રહ્યો, તમારી ચેનલ એ મોનિટાઈઝર થઈ જશે. તમે XYZ કોઈ બી પ્લેટફોર્મમાં કામ કરો એમાં પણ તમે સક્સેસફુલ થાય છો. અને જ્યાં જે જગ્યાએ તમને ખબર ન પડતી હોય, જે જગ્યાએ તમે અટવાવ, એ જગ્યાએ મને પૂછી લેજો. તો જે બીજા કોઈ લોકોના પ્રશ્ન હોય તો મને કહી શકો. સોલંકી પ્રિન્સ સોલંકી, ઓકે સોલંકીભાઈ, તમે ક્યાં ગામના છો એમ? તો હું ભાઈ ભાવનગરનો છું. હું મિત્ર ભાવનગર છું, ભાવનગરનો છું.
તમારો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો પ્રિન્સભાઈ મને કહી શકો છો. હું ભાવનગરથી છું, સીધો તમારી સાથે live. હા, એસ એસ ઓફિશિયલ બાપુ, મારે વિડીયો શૂટિંગ કરતાં શીખવું છે. કોઈ વાંધો નહીં મિત્રો, તમે વિડીયો શૂટિંગ કરતાં પણ શીખી જશો. એના વિડીયો શૂટિંગની અંદર એવું હોય કે ભાઈ તમારે થોડા ઘણા આમ તેમ એંગલ મેળવવાના હોય, વ્હાઇટનેસ કઈ બાજુથી આવે છે, પછી કઈ રીતનો સીન લેવો, બરોબર છે. એ બધી માઇનોર છે, એનું કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે મને પર્સનલમાં વોટ્સઅપમાં મેસેજ કરજો. મારો નંબર છે 9714946439. આ મારો વોટ્સઅપ નંબર છે, એની અંદર મને મેસેજ કરજો. એના બદલે એની જે તમને શીખવાનું છે ને એના હું તમને વિડીયો તેમની અંદર સેન્ડ કરી દઈશ, એટલે તમે વિડીયો જોઈ અને તમે શીખી જશો. ઓકે, ભાવનગરથી ક્યાં? સોલંકી પ્રિન્સ. તો હું ભાવનગરથી છું અને સરિતા સોસાયટીમાં રહું છું. ઓકે, ભાઈને બધા લાઈક કરો. Thank you very much Solanki પ્રિન્સભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જો તમારા લોકોનો કોઈ પણનો પ્રશ્ન હોય તો આની અંદર મને કહો, એનો પ્રશ્ન હું સોલ્વ કરી દઈશ. તો તમારે જરાક પણ મૂંઝાવાની જરૂર નથી, કામ બિંદાસ કરવાનું છે ભાઈ. કોણ તમે વિડીયો ઉતારતા હોય, શૂટિંગ ચાલુ હોય તો કોણ તમને ક્યાંથી જોવે છે, હું બોલે છે, એવું બધું કાંઈ તમારે મનમાં લેવાનું નથી. ઓનલી ફોર તમારે એન્જોય કરવાનું છે, કામ જ કરવાનું છે. હા, લુહાર ચિરાગ યુટ્યુબ ચેનલ, હું પરમાર ચિરાગ. બોલો બોલો ચિરાગભાઈ, તમારો જે કાંઈ પ્રશ્ન હોય બોલો ચિરાગભાઈ. હા તો ભાઈ લુહાર ચિરાગ યુટ્યુબ ચેનલ, હા અચ્છા, તમારી ચેનલનું નામ છે. બોલો તો તમારો શું પ્રશ્ન છે ચિરાગભાઈ? તો મિત્રો તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી, બિંદાસ કામ કરવાનું છે. શૂટિંગ તમે ગમે અહીંયા બ્લોગ ઉતારતા હોય તો બ્લોગ ઉતારવા માંડો, કોઈ બી XYZ તમે સોશિયલ મીડિયાની અંદર કામ કરો ભાઈ. સોલંકી પ્રિન્સભાઈ, હું સુરેન્દ્રનગર ગામનો સરપંચ છું. Thank you very much સોલંકીભાઈ, તમે સુરેન્દ્રનગરના ગામના સરપંચ છો, તો હજી તમને માતાજી અને ભગવાન તમને સરપંચમાંથી મોટા અધિકારીના પોસ્ટ ઉપર તમને પહોંચાડી દે એવી હું પ્રાર્થના કરું માતાજીને. Thank you very much. તમારો જે કાંઈ પ્રશ્ન હોય તો મને તમે કહી શકો છો. ચિરાગભાઈ કાંઈ નહીં લાઈવ, કાંઈ નહીં લાઈવ મજા આવે છે. કાંઈ સમજાણું નહીં મોટા ભાઈ, તમે શું કહેવા માંગો છો ચિરાગભાઈ? અચ્છા, એસ વર્ક ઓફિશિયલ, હા તમારી ચેનલમાં છે તે મારો વિડીયો કેળાવાળો વિડીયો છે એમાં હું છું. અચ્છા ચિરાગભાઈ, thank you very much. હું તમને ઓળખી ગયો, તમે મારા એક વિડીયોની અંદર કામ કરેલું છે. ના ના ના, બરોબર છે, રાઈટ છે. હા હા છે. તમારો કાંઈ પ્રશ્ન હોય તો તમે મને કહી શકો. અચ્છા પ્રિન્સભાઈ, તમે કેટલા વાગ્યા સુધી લાઈવ કરશો? હા, હું હજી તો લાઈવ લગભગ પોણી કલાક જેટલો છું ભાઈ. તો તમારા લોકોનો જે કાંઈ પ્રશ્ન હોય તમે મને કહી શકો છો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. અને મારો અવાજ તમને બરોબર ક્લીન આવે છે? આવતો હોય તો કમેન્ટમાં જરીક લખાવો ને, એટલે મને ખબર પડી જાય કે મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નથી પહોંચતો બરોબર. તો ભાઈ, ઘણા લોકો એવું બધું વિચારે છે કે યુટ્યુબની અંદર કામ કરવું બહુ અઘરું છે. તો તમારે મિત્રો એ બધી ખાલી વાતો જ છે, ટેન્શન લેવાની જરૂર નથી. યુટ્યુબની અંદર કામ કરવું કાંઈ અઘરું નથી, સાવ સહેલું જ છે. અને પણ એમ મતલબમાં શું છે કે તમને ખબર ન હોય કે આની અંદર શું શું કઈ રીતે કામ કરવું, એ તમને માહિતી ન હોય એટલે તમને એવું જ લાગે કે આ બધું અઘરું છે. પણ તમે એમાં કામ કરવા માંડો ને ભાઈ, એટલે તમને બધું આસાન થવા માંડે. તમને એમ લાગે આ તો બધું આસાન જ છે. પણ માણસને શું છે, આ બધા ગભરાવી દે. Thank you very much Hiteshbhai, મારો અવાજ તમને આવે છે, thank you very much, ખૂબ ખૂબ આભાર. તો ભાઈ, યુટ્યુબના આવા હમણાં ને હમણાં લગભગ 2 મહિનાની અંદર 2થી 3 અપડેટ આવી ગયા હતા યુટ્યુબની અંદર નવા નવા. તો અપડેટને લઈને જો તમે કામ કરશો ને તો તમને કામ કરવાની મજા આવશે અને તમારા ડોલરની અંદર આરપીએમમાં પણ વધારો થશે. વાહ સોલંકી પ્રિન્સભાઈ, ફ્રી ફાયરમાં હેડ શોટ મારવાની ટ્રીક આપો. તો ભાઈ thank you very much મોટા ભાઈ પ્રિન્સભાઈ. જો ફ્રી ફાયર પણ હું પહેલાં બહુ રમતો હતો, પછી એ બધું મેં બંધ કરી દીધું. હા, કેમ કે ફ્રી ફાયરમાં તમે પૈસા નથી એટલા બધા કામી શકતા મિત્રો. પણ મેન વસ્તુ છે યુટ્યુબ. યુટ્યુબની અંદર જો તમે સારું એવું કામ દર્શાવશો તો તમને એની અંદરથી તમારું જીવન બદલી જશે. અને પ્રિન્સભાઈ, એક વાત બીજી કે ફ્રી ફાયરની અંદર પણ જો તમે ગેમ રમવાનો એટલો બધો શોખ હોય તો એના પણ વીડિયો બને છે, એની પણ ચેનલ બને છે. તો તમારે મૂંઝાવાની જરૂર નથી, એમાંય તમે એ પ્રગતિ કરો. ગેમ વિશે માહિતી આપવામાં એ પણ ચાલશે. મતલબમાં યુટ્યુબની અંદર તમારે કોઈ પણ ટોપિકને લઈને કામ કરવું હોય તો હાવ આસાન જ છે, ટેન્શન લેવાની જરૂર નથી. તો જલ્દી જલ્દીથી મિત્રો, તમારા લોકોના જે કાંઈ પ્રશ્ન હોય તમે મને કહેવા માંડજો કમેન્ટની અંદર, એટલે હું તમને એનું સોલ્યુશન આપતો રહું છું. કેમ કે મારી પાસે ટાઈમ એટલો બધો છે નહીં મિત્રો. તમારા માટે હું દરરોજ આટલા વાગે લાઈવ થાઉં છું અને લાઈવ થઈશ તમારા માટે જ. થોડો ઘણો ટાઈમ કાઢું છું, કલાક અડધી કલાકનો હું ટાઈમ કાઢું ને તમારી સાથે લાઈવ થાઉં છું અને તમારા પ્રશ્ન સોલ્વ કરું છું. તો મિત્રો, ટેન્શન લેવાની કાંઈ જરૂર નથી, તમે કામ કરો ઓનલી ફોર. મેન વસ્તુ તો યુટ્યુબની અંદર એ છે કે તમારે રેગ્યુલર કામ કરવું પડશે ભાઈ. જો 2 દિવસ તમે વીડિયો નાખો અને 3 દિવસ પછી તમે વીડિયો નથી નાખતા તો એ બધું ખોટું છે. તમારે રેગ્યુલર કામ કરવું જ પડશે.
એસ ઓફિશિયલ, હા, જાવું છે ને બ્લોગ બનાવવા સિંહોર. હા હા, જાશું મિત્ર, જાશું. આપણે બધીમાં વિડીયો બનાવવાના તો છે જ, બ્લોગે બનાવવાના છે, બધું આપણું કામ ચાલુ જ છે. એની ટાઈમ મને ફોન કરજો. સન્ડેના દિવસે હું ફ્રી હોય ત્યારે આપણે સન્ડેના દિવસે આપણે જાશું. ત્યાં સુધી મારે શૂટિંગ ચાલુ હોય. અચ્છા, પણ મારી પાસે તો એક જ મોબાઈલ છે, લાઈવ કેવી રીતે કરવું? તો એ વાત પણ તમારી રાઈટ છે, પણ એક જ મોબાઈલથી બધું વસ્તુ થઈ જાય, એમાં તમારે લાઈવ કરવાની જરૂર નથી મિત્રો. તમારે એક જ વસ્તુ કરવાની છે, જે ફ્રી ફાયર તમે રમો છો ને એને સ્ક્રીન રેકોર્ડિંગ સારા એવા શોર્ટ બધા હોય ને એની અંદર એના સ્ક્રીન રેકોર્ડિંગ કરી લેવાના. સ્ક્રીન રેકોર્ડિંગ કરીને તમે રાખશો, પછી તમે યુટ્યુબની અંદર ચડાવશો, થોડું ઘણું એડિટિંગ કરી આમથી આમ સેજ વોઇસ આ તે કાંઈક નાખીને તમે એ રીતનું એડિટિંગ કરીને યુટ્યુબની અંદર ચેનલ બનાવી નાખો, તો લાઈવ થવાની જરૂર નથી, તમારે ખાલી વિડીયો અપલોડ કરવાની જ છે. બરોબર? આ રીતનો પ્લાન છે, તમે એ રીતનું જોઈ લેજો. એક મોબાઈલથી જ બધું કામ થઈ જાય, એટલે ટેન્શન લેવાની જરૂર નથી ભાઈ. હજી પણ હું તમારી સામે અત્યારે લાઈવ છું, એ જ ફોન, જે ફોનમાંથી હું લાઈવ છું એ ફોન હજી પણ મારી પાસે 4G છે અને એની અંદરથી જ હું બધું કામ કરું છું. ખાલી એક શૂટિંગ જ તે હું આઈફોનની અંદર કરું છું, બાકી બધું એડિટિંગથી માંડીને બધી વસ્તુ મારી આઈડીનું પર્સનલ વસ્તુ બધી હું આમાં જ કરું છું ભાઈ. એટલે ટેન્શન લેવાની જરૂર નથી કે મારી પાસે એક મોબાઈલ છે એનીથી હું શું કરીશ, એવું તમારે વિચારવાનું નથી. એક મોબાઈલથી બધું થઈ જાય છે ભાઈ, તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. માહિતી મેળવવા માટે thank you, thank you very much ભાઈ. અચ્છા, શનિ ક્યાં છે? શનિ છે ભાઈ જીઓ માર્ટની અંદર. શનિભાઈ જોબ કરે છે જીઓ માર્ટની અંદર, એટલે એની પાસે ટાઈમ ન હોય ભાઈ. એ રાત્રે 9:30 વાગ્યા પછી ફ્રી થાય છે, ત્યાં સુધી એ જોબ ઉપર જ હોય છે. તો મિત્રો, હજી તમારા કોઈ પણ લોકોના પ્રશ્ન હોય તો મને કહી શકો છો. લાઈવમાં હું તમારા પ્રશ્ન બધાય સોલ્વ કરી દઈશ, ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. હવે રોજ હું તમારા માટે લાઈવ થઈ જઈશ મિત્રો, એટલે તમારે યુટ્યુબની અંદર કામ કરવું હાવ આસાન થઈ જશે, ટેન્શન લેવાની જરૂર નથી બિલકુલ. હા, તો જલ્દી જલ્દીથી મિત્રો તમે મને કમેન્ટમાં લખતા જાઓ કે તમારે શું પ્રોબ્લેમ છે યુટ્યુબની અંદર, કે યુટ્યુબની અંદર તમે કામ કરો છો તો આગળ વધી શકતા નથી, તેના કારણે તમે આગળ વધી નથી શકતા. તમે મને કમેન્ટ કરો એટલે એનું પ્રશ્નનું તમને સોલ્યુશન હું આપી દઈશ. અત્યારની ભાઈ તમને કંપની તરફથી 2 જીબી નેટ આવે છે કે 1.5 જીબી નેટ આવે છે, ખાલી ખાલી ખોટી રીલ જોવામાં તમે વેસ્ટ કરી નાખો છો, નેટ પૂરું કરી નાખો છો. તો મારું તમને એવું જ કહેવાનું છે, બેન હોય, ભાઈ હોય, કોઈ પણ હોય, XYZ, totally તમે ફોનની અંદરથી બધું વસ્તુ કામ કરી શકો છો આરામથી. બરોબર છે? તમે એવું વિચારતા હોય કે હું તો લેડીઝ છું તો કામ નથી કરી શકતી.
અચ્છા, હા હા, માળનાથ પાછું જવું છે બ્લોગ બનાવવા તમે સનીને સંજય. હા હા, ઓકે ભાઈ, જાશું જાશું, એની ટાઈમ આપણે જાશું હો ભાઈ, જાશું જાશું આપણે સન્ડેના દિવસે કે એવો કંઈક ટાઈમ કાઢીને આપણે જાશું બ્લોગ બનાવવા. તો thank you very much. તો હા, હું તમને શું વાત કરતો હતો? હા, કે એક મોબાઈલથી જ બધું વસ્તુ થઈ જશે, બધું કામ પણ થઈ જશે. યુટ્યુબની ચેનલમાંય તમે કામ કરી શકો છો. અમુક ચેનલ તો એવી છે મિત્રો એ કે જેની અંદર તમારે ફેસ પણ તમારું દેખાડવાનું નથી કે વોઇસ પણ તમારો નાખવાની જરૂર નથી. ખાલી કોપી પેસ્ટ કરીને તમારી ચેનલમાં તમે કામ કરી શકો છો અને પૈસા પણ કામી શકો છો મિત્રો. એટલે તમારે એ કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી કે ભાઈ મને તો સારું બોલતાય નથી આવડતું કે સારું શૂટિંગ કરતાય નથી આવડતું કે હા, એટલે એવા કાંઈ તમારા પ્રશ્ન હોય મનની અંદર તો પણ તમે કાઢી નાખજો. કેમ કે બધું વસ્તુ તો હાવ આસાન છે. કેમ કે અત્યારે ટેકનોલોજીવાળો જમાનો છે. કોપી પેસ્ટ કરીને તમારી ચેનલ નાખો અને રૂપિયા કામો. ખોટું 2 જીબી 1.5 જીબી નેટ કંપની તરફથી આવે છે તો ખોટી ખોટી રીલું જોવામાં કાઢી ન નાખો. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી, જય ગિરનારી ભાઈ. તો ભાઈ અત્યારે એવું છે કે મહેનત કરશો તો આગળ વધશો તમે. બાકી કોઈ પણ વ્યક્તિ તમને કોઈ સપોર્ટ પણ નહીં કરે કે કોઈ વ્યક્તિના ભરોસે તમે રહેતાય નહીં કે આ વ્યક્તિ મારી સાથે સપોર્ટ કરશે તો હું આગળ વધીશ અને આ મને આગળ વધારશે કે ઓલો બેઠો છે તો મારે ટેન્શન લેવાની જરૂર નથી. નહીં નહીં ભાઈ, આઈ એમ સોરી, આ વસ્તુ કાંઈ થશે નહીં. તમારે પોતાને જ તમારે બધું કરવું પડશે. તમારે મોટો માણસ બનવું હોય, પૈસા કામમાં હોય, કંઈક સમાજમાં કે સારા લેવલ ઉપર પહોંચવું હોય, સમાજમાં સારા કામ કરવા હોય તો તમે આના યુટ્યુબના માધ્યમથી તમે બધું વસ્તુ કરી શકો છો. કે ટેન્શન લેવાની જરૂર નથી. અચ્છા, મને આવડે છે સારું શૂટિંગ કરતા, SS official. હા, તો ભાઈ thank you very much. તમને જો શૂટિંગ કરતા આવડતું હોય તો સારું એવું કામ છે ભાઈ, તો તમે શૂટિંગ કરીને તમારું બહુ મસ્ત કામ કરી શકો છો. ઓકે ભાઈ, હા મોજ, હા મોજ, હા મોજ વાલા, હા મોજ હો. એટલે મિત્ર હું ક્યાં તો શું કહેતો હતો તમને? હા, ઘણા લોકો મગજમાં એવો વહેમ બેહાડી દે કે લ્યો યુટ્યુબની અંદર આપણે નો કામ કરી શકીએ ભાઈ, યુટ્યુબમાં આપણું કામ નથી, એ તો ભાઈ બધાયનું ફલાણાનું કામ છે ને ઠીકણાનું કામ છે ને આપણું કામ નથી. તો એ બધી વસ્તુ ખોટું છે ભાઈ. એ બધા એટલા એમાં શું છે કે એની મનોવૃત્તિ એવી હોય, સમજાણું, કે આગળ આપણે નથી વધવું કે બીજાને વધવા નથી દેવાનું. એટલે જેથી કરીને તમે એવા માણસ પાસે બેઠો કે તમને આગળ વધારવાની ગણતરી હોય કે આગળ વધારવાની કંઈક સારા સારા એવા લક્ષણ સારું એવું તમને દર્શાવે કે આગળ આ રીતે વધાય, આ રીતે વધાય, બરોબર? એવા લોકો પાસે બેઠો ઉઠો અને એની સલાહ સૂચન લ્યો તો તમે જીવનમાં કંઈક સારું કરશો, બરોબર?
ના ના ભાઈ, હા, ક્યાં ટકો કરાવ્યો છે? ટોપી તો પહેરવી પડે, એ આપણું શાન, આપણું શાન છે ભાઈ. બધીની અલગ અલગ વસ્તુ હોય. તો મિત્રો, તમારા જે કાંઈ પ્રશ્ન હોય જલ્દીથી મને કહેવા માંડો મિત્રો, કેમ કે મારી પાસે ટાઈમ બહુ ઓછો છે. પછી આપણે કામ કરવાનું જાજુ બધું મારે પણ બાકી છે. હું મિત્ર હિન્દુ છું, હું હિન્દુ છું, હિન્દુ છું, હિન્દુ છું મિત્ર. ટેન્શન લેવાની જરૂર નથી. જોઈ શકો છો, જય શ્રી રામ. એટલે ટેન્શન લેવાની જરૂર નથી મોટા ભાઈ. તમે મારા મસ્તક ઉપર તિલક નથી જોતા? એટલે અહીંયા તો ભાઈ બધા માટે માહિતી મળશે, કોણ કોણ હિન્દુ, કોણ મુસલમાન, કોણ શીખ, કોણ સાઈ, કાંઈ નહીં ભાઈ, તમારા બધા માટે માહિતી મળશે. મેન પ્રશ્ન તો એ છે કે યુટ્યુબની અંદર જેટલા ક્રિએટરો છે, ઘણા બધા ક્રિએટરો અટવાય છે કે અમે ચાલુ એટલું બધું કામ કરીએ છીએ તો સામે એમાં બેનિફિટ કેમ નથી મળતું, એવું છે. મારી અટક VALU, વળુ, આ મારી અટક છે. ગુજ્જર ક્ષત્રિય છે. તો જલ્દીથી કમેન્ટ કરો મિત્રો, શું પ્રશ્ન છે તમારા? હવે આપણી પાસે સમય વધ્યો છે 15થી 17 મિનિટનો સમય છે. તો જે લોકોના કોઈ પણના પ્રશ્ન હોય તો તમે મને કહી શકો છો મિત્રો. પ્રશ્ન આપણે દૂર થઈ જશે, તમને આગળ પણ વધવાની ટ્રીક આપી દઈશ. Thank you very much. તો આજે એક મને મિત્ર મળ્યો હતો, એને મેં 10 દિવસ પહેલાં એક ટ્રીપ આપી હતી. એ ટ્રીપના કારણે અહીંયા કામ ચાલુ કરી દીધું. 10-15 દિવસ અહીંયા કામ ચાલુ કર્યું તો સારું એવું રિઝલ્ટ આવ્યું હતું. એટલે એ વ્યક્તિ મને મળવા આવ્યો હતો કે ગુજ્જુભાઈ, તમારા નોલેજના કારણે હું અત્યારે અહીંયા સુધી પહોંચ્યો છું. તો તમારા વીડિયો પણ હું રોજ જોઉં છું, ડેઈલી જોઉં છું, અને તમે લાઈવ હોય તો પણ હું ડેઈલી લાઈવમાં તમારી સાથે જોઈન્ટ થઈ જાઉં છું. એટલે એનાથી મને ઘણી બધી ટ્રીક સમજવા મળી, જાણવા મળ્યું, જોવા મળ્યું. એ બધું મેં નિરીક્ષણ કરીને મેં કામ ચાલુ કર્યું. તો અત્યારે હું આ લેવલ સુધી પહોંચી ગયો છું. એને લગભગ 700થી 800 સબસ્ક્રાઈબર થઈ ગયા છે 10થી 15 દિવસમાં, અને વીડિયો પણ સારા એવા હાલે છે.
તો તમારા લોકોના જે કાંઈ પ્રશ્ન હોય તો મને કહી શકો મિત્રો, આપણે પ્રશ્ન હલ કરી દઈશું. Thank you very much. તો કઈ જગ્યાએથી મારી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો, તો મને કમેન્ટમાં લખતા જાજો કે અમે આ જગ્યાએથી તમારી સાથે લાઈવમાં જોઈન્ટ થઈ ગયા છે મિત્રો. બા, યુટ્યુબમાં તો ઘણું બધું કામ કરવાનું હોય, કામ કરી શકો તમે. તમારું જેટલું નોલેજ હોય એટલું પણ ઓછું પડે. મારે તો નોલેજ શું કહેવાય ભાઈ, હજી મારા કરતાંય સારા સારા નોલેજવાળા પડ્યા છે. પણ એ બધીની ટ્રીક અલગ અલગ હોય, કામ કરવાની રીત બધી અલગ અલગ હોય. ચલો ભાઈ, હું જાઉં છું. Okay, thank you very much ભાઈ. તમારી સાથે લાઈવમાં જોડાયેલા બદલ સોલંકી પ્રિન્સભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. ફરી તમે પાછા પધારજો આપણી સાથે લાઈવમાં.